હા સાહેબ, આપ જાઓ છો ને એટલે.
હા, બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
હવે આપ સાહેબ બધું ક્યાં બતાવે?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં, પણ સાહેબ, આપ તો ધારાસભ્ય,
તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના કામ હશે.
નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટને કેવી રીતે? એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો આ અદાલતમાં એક મિનિટ, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? રાજપીપળાની જિલ્લા અદાલતની બહાર ઊભા છીએ. માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે અમારા હાથમાં છે 5 દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના 14 જેટલા મુદ્દાઓ લખ્યા. આ મુદ્દો, તે મુદ્દો, ફલાણો મુદ્દો, ને 14 મુદ્દા આધારે પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગવાની અરજી આપી. આ અરજી સામે અમારા બધાય વકીલોએ સંયુક્ત રીતે, જેમાં હું હતો, મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા, ત્રણેય વકીલશ્રીઓએ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે. આ આખી ઘટના જો જોઈએ, કેમ કે હવે મેં એફઆઈઆર વાંચી છે, આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે, મેં દલીલો સાંભળી છે. આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ, આવું કંઈ બન્યું નથી, ઉપજાવી કાઢેલી વાત છે. પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે ઘટના સાચી બની છે, તો પણ શું બની છે કે એક સરકારી મીટિંગ છે તાલુકા પંચાયતની કચેરીમાં, એમાં પ્રાંત અધિકારી બેઠા છે, તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે, ધારાસભ્ય બેઠા છે, બીજા અધિકારીઓ બેઠા છે. સામાન્ય ચર્ચા થાય છે, બોલાચાલી થાય છે, ફરિયાદીના કહેવા પ્રમાણે ગાળાગાળી થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે પ્રાંત અધિકારીના ટેબલ ઉપર એક પાણીનો ગ્લાસ પડ્યો હતો, એ ગ્લાસ લઈ અને છૂટો ફેંકીને ફરિયાદીને, ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે આમ આડો હાથ રાખી દીધો એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નથી, આવું એફઆઈઆરમાં લખ્યું છે. હવે આ આખી ઘટનાને સાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી? છૂટો ગ્લાસ માર્યો, એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી, તો આમાં માણસની મરી જવાની સંભાવના ક્યાં આવી? ચૈતરભાઈનો વકીલ છે, એડવોકેટને કેમ રોકો છો?
વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે? ભાઈ વકીલ સાહેબ, વકીલને તો જવા દો. બોલો.
કોર્ટમાં આવતા રોકો છો?
ભાઈ, વકીલોને કેમ? ભાઈ, કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે એમના.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ તમારો?
આ ગોપાલભાઈ ઇટાલિયા છે. હા.
બીજા કોઈ વકીલને વકીલને મળી આપવાના છે?
ના, તો વકીલ નામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
વકીલને મોકલો.
હા.
એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટને? કેવી રીતે?
હા, તો એ જ જવાના.
કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવા?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
તમે કોર્ટ બાદમાં લઈ લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો આ અદાલતમાં, એક મિનિટ, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
તો આ તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો ભાઈ?
અરે, એ બાજુ ક્યાં જાઓ છો? આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો તમે?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ બાજુ જવા દો બધા. અને મીડિયા બધા મીડિયા મિત્રો આવશે બધા.
એડવોકેટને કેમ રોકો છો? હું વકીલ છું.
ભાઈ, ખોલો ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો
વકીલને કોર્ટમાં આવતા રોકો છો? વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે, હું વકીલ છું.
અરે, આઈ રહ્યા વકીલ.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું તમારે બી.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
ખોલો.
કોર્ટો વેચાતી લઈ લીધી.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો? તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ, ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
અંદર જવા દો તમે. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય, તમે નક્કી કરશો.
વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે? તમે નક્કી કરશો? તમે નક્કી કરશો? એમ નહીં, એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ, આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો. આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો, બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો?
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
જનતા કોને સાહેબ? બાબા જાઓ.
ખરીદી નહીં લીધી.
સાહેબ, ખોલો.
તમે અદાલતમાં
નહીં, તમે ખોલાવો. તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
જજ સાહેબ.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, આવો.
એટલે આટલી હદે દાદાગીરી, ના ના ઉભા રહો ભાઈ, આટલી હદે દાદાગીરી. ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ ખાલી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
કાલે પણ તમે તમે કાલે પણ અમને ગૂંચવતા હતા ને આજે પણ તમે ગૂંચવી રહ્યા છો અહીંયા આગળ. તમે ગેટ ખોલો.
નહીં, તમે ગેટ ખોલાવો, ચાલો ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ, ગેટ ખોલો, ગેટ ખોલો.
હાલો ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો.
ગઢવી સાહેબ, તમે આ બાજુ આવો.
ગઢવી સાહેબ,
સાહેબ, સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો.
ગેટ ખોલો. કોની હારે? ગેટ ખોલો.
તમે કોર્ટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો,
ના તમારે કોઈને ન પૂછવાનું, ખુલ્લી અદાલત છે. સાહેબ એક મિનિટ સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
ગેટ બંધ કર્યો, ગેટ
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ સાંભળો, કોર્ટમાં કોઈને પૂછીને
કોર્ટ ભાજપની નથી. તમે અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
થોડાક આ બાજુ આવી જજો કે પેલો
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો. આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
આજે પેલા આતંકવાદી કમ હોય એમ કરે આ લોકો.
તો ગઢવી સાહેબ, આ બાજુ આવો.
ભાઈ સાહેબ, તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખો? ફોન
તમે દાદાગીરી શું કરો?
ભાઈ તો ખોલાવો ને, આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે આ?
એવું લાગે છે તમે આટલો બધો બંદોબસ્ત મૂકી દીધો છે.
હાલો ખોલો ખોલો, હાલો હાલો ખોલો, હાલો હાલો
ચલો સાહેબ, તમે ખોલો. જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી. આ વકીલ સાહેબને તો જવા દો.
હાલો.
લાવો. નહીં, એડવોકેટ ને યાર આસિસ્ટન્ટ 10 હોય. અરે એમ હોય યાર, કેવી વાત કરો છો? અરે 10 આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે. ના ના, અંદર જશે. અરે
આ એક જ ગાડી, એક જ ગાડી, એક જ ગાડી, એમાં ક્યાં ના પાડી?
ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ.
હા, એમાં હું સંમત. અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય. હા, તો આસિસ્ટન્ટ આ બેઠા.
હા, હોય જ ને.
તમે સાહેબ હવે એટલું બધું ના કરો, શરમ કાયદાની ભરો.
હવે તમે બધી વસ્તુની ન કરો ક્વેરી.
કાયદાની શરમ ભરી છે એટલે તમે વકીલ તરીકે જવા દે છે તમને.
એટલે એહસાન નથી, એ એહસાન નથી.
ના, એટલે કાયદાની શરમ, તમારો એહસાન નથી, કાયદાની શરમ છે.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે.
તમે કહો છો ને કાયદાની શરમ. હા, પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
અદાલતને ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.
અમે તમને ક્યાં ના પાડીએ છીએ?